હલો મિત્રો, તમારા જીમેલ અકાઉન્ટનો પાસપોર્ટ તમે ભૂલી ગયા છો તો એને તમે કઈ રીતે ચેન્જ કરી શકો છો, પાસપોર્ટ ફોરગેટ કઈ રીતે કરી શકો છો? જો કે આપણી ફોનની અંદર મિત્રો જીમેલ અકાઉન્ટ તો છે, પણ તમારે બીજા ફોનની અંદર આપણું જીમેલ અકાઉન્ટ ખોલવું છે તો આપણી પાસે પાસપોર્ટ તો છે નહીં. તો પાસપોર્ટ વગર તો આપણે બીજા ફોનની અંદર ક્યારે પણ જીમેલ અકાઉન્ટ ખોલવું હોય કે કોઈ પણ મિત્રો આમ અન્ય જગ્યાએ પણ આપણે જ્યારે લોગિન કરવું પડે ને તો આપણે પાસપોર્ટની જરૂર પડે છે. હવે પાસપોર્ટ મિત્રો આપણે કઈ રીતે જોઈ શકીએ, અને જો તમે પાસપોર્ટ નથી જોઈ શકતા અને એને તમારે ચેન્જ કરવું છે તો પણ પાસપોર્ટને ચેન્જ કરી શકો છો. અને પાસપોર્ટ તમારે કદાચ ચેક કરવા છે કે તમારું પાસપોર્ટ જીમેલ અકાઉન્ટનો કયો છે તો તમે ચેક પણ કરી શકો છો. એક જીમેલ અકાઉન્ટનું નહીં, તમારી પાસે જેટલા પણ જીમેલ અકાઉન્ટ છે અથવા ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ છે, ફેસબુક અકાઉન્ટ છે, જેટલા પણ તમે તમારા ફોનની અંદર અકાઉન્ટ બનાવેલા છે એ બધા અકાઉન્ટના પાસપોર્ટ છે ને આપણા ફોનની અંદર મિત્રો સેવ થાય છે ઘણી વખત. પણ એના માટે જ્યારે તમે ફોન નવો લાવો ત્યારે સેટિંગ કરેલું હોય ને તો જ થાય છે મિત્રો, એ પણ તમને ખાસ વિનંતી. તો મારા ફોનની અંદર જે જીમેલ અકાઉન્ટની અંદર જેટલા પાસપોર્ટ સેવ થયેલા છે એ કઈ જગ્યાએ સેવ થયેલા છે અને તમે કઈ રીતે ચેક કરી શકો છો, તમારા પણ મિત્રો પાસપોર્ટ સેવ થયેલા છે કે નહીં, કઈ રીતે આપણે ચેક કરવાનું છે. અને બીજા નંબરમાં તમને ખ્યાલ જ નથી અને આપણે જીમેલ અકાઉન્ટનો આ પાસપોર્ટ આપણે ચેન્જ કરવો છે તો આપણે કઈ રીતે ચેન્જ કરી શકવાના છે પાસપોર્ટ વગર. તો વિડીયોની અંદર બન્યા રહેજો. અને ચેનલની અંદર જે લોકો નવા છે એમને ખાસ વિનંતી છે કે આવા ગુજરાતીમાં જ માહિતીવાળા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેની અંદર આપણા દરેક ગુજરાતી લોકોને કાંઈક ને કાંઈક નોલેજ મળે ને એ ટાઈપના દરેક વિડીયો શીખવવામાં આવે છે, કઈ રીતે મોબાઈલની અંદર કોઈ પણ સેટિંગ કરવું અને યુટ્યુબ ચેનલનું સેટિંગ પણ દરેક માહિતીના વિડીયો આપણી ચેનલમાં અપલોડ કરેલા છે. તો ચલો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં તો તમને એક ઈમેલનું એક ઓપ્શન મળે છે, અથવા તમે સેટિંગમાં જઈને પણ જોઈ શકો છો. તો અહીંયા સેટિંગનું એક ઓપ્શન છે, સેટિંગ ઉપર હું ક્લિક કરું છું. ચલો અહીંયા સેટિંગમાં મેં લોક લગાવેલો છે. તો અહીંયા જીમેલવાળું જે ઓપ્શન છે મેં ઓપન કરી લીધું છે. જે તમારા ફોનની અંદર જીમેલવાળું ઓપ્શન છે એને તમારે ઓપન કરી લેવાનું છે. ઓપન કરશો એટલે તમારી સામે આ ટાઈપના જેટલા જીમેલ આવેલા હશે બધા તમને અહીંયા જોવા મળી રહેશે ઓલરેડી. ત્યાર પછી અહીંયા એક પ્રોફાઇલનો લોગો છે, તમારી યુટ્યુબ ચેનલ હોય કે જીમેલ અકાઉન્ટ છે, તમે ફોટો તો લગાવી હશે અથવા ફોટો નહીં લગાવી હોય તો તમને અહીંયા પ્રોફાઇલ ફોટો તો આ ટાઈપની દેખાતી હશે, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે સૌથી અહીંયા લખેલું છે ગૂગલ અકાઉન્ટ. તો આપ જોઈ શકો છો ગૂગલ અકાઉન્ટ, જેનો તમારે પાસપોર્ટ જોવાનો છે, તો ગૂગલ અકાઉન્ટને આપણે ઓપન કરી લઈએ. ઓપન કરશો એટલે તમારી સામે આ ટાઈપનું પેજ આવશે મિત્રો. આ ટાઈપનું પેજ આવે એટલે તમને અહીંયા આ બધું જો અહીંયા home, personal information, data and privacy, આ બધું સેટિંગ અલગ અલગ લખેલું છે. એમાંથી એક ફીચર તમને મળશે સિક્યુરિટીનું. આ સિક્યુરિટીનું એ ઓપ્શન છે, એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમને આ ટાઈપનું ઓપ્શન જોવા મળી જશે. તો અહીંયાથી આ રીતે તમે સ્લાઇડ ઉપર જવા દો એટલે સૌથી નીચે એક ઓપ્શન તમને મળશે પાસવર્ડ મેનેજર, જેની અંદર મિત્રો આ લખેલું છે you have છ પાસપોર્ટ પડ્યા છે. હવે કયા કયા અકાઉન્ટના પાસપોર્ટ પડ્યા છે એ પણ હું તમને લાઈવ પ્રૂફ સાથે દેખાડીશ. તો અહીંયા મેનેજ પાસપોર્ટ લખ્યું છે, એની ઉપર આપણે ક્લિક કરી લઈએ.
તો જેવું એની ઉપર મિત્રો ક્લિક કર્યું છે તો તમને અહીંયા આ ટાઈપનું ફીચર ઓપ્શન જોવા મળે છે, જેની અંદર મારા જે અકાઉન્ટ છે, કયા કયા અકાઉન્ટના મારે પાસપોર્ટ ચેક કરવા છે એ અહીંયા જોવા મળશે. જો એમેઝોન છે, ફેસબુક છે, એ ગૂગલ અકાઉન્ટ છે, ઇન્સ્ટાગ્રામના ચાર અકાઉન્ટ છે, ઇન્ટરનેટ બ્રાઉઝર છે, મીડિયા ફાયર છે અને ગૂગલ અકાઉન્ટ પણ ત્રણ છે. હવે આમાંથી તમારે પાસપોર્ટ કેનો તમારે જોવાનો છે, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક કે યુટ્યુબ, મતલબ જીમેલ અકાઉન્ટનું. તો તમે એની ઉપર ક્લિક કરશો તો તમને અહીંયા જોવા મળી રહેશે. દાખલા તરીકે ગૂગલ અકાઉન્ટ છે, તો આની ઉપર તમે ક્લિક કરશો એટલે તમને પાસપોર્ટ નાખવાનું અહીંયા ઓપ્શન મળે છે. પણ પાસપોર્ટ અહીંયા તમારે કયો નાખવાનો છે, જે તમારા મોબાઈલ ઉપર સ્ક્રીન પાસપોર્ટ છે ને એ પાસપોર્ટ તમારે અહીંયા નાખવાનો છે. તો તમને આ ટાઈપનું ફીચર જોવા મળી રહેશે, જ્યાં તમને તમારું જીમેલ અકાઉન્ટ જોવા મળશે, નીચે પાસપોર્ટ જોવા મળશે. કમ્પ્લીટ પાસપોર્ટ જોવો છે તો આંખવાળું આઇકન છે, એની પર તમે ક્લિક કરશો એટલે જોવા મળી રહેશે. અને અહીંયા કોપીવાળો ઓપ્શન ઉપર કરશો તો તમારું પાસપોર્ટ કોપી થઈ જશે અને અહીંયા મારા ત્રણ અકાઉન્ટના પાસપોર્ટ સેવ થયેલા છે. તો આવી રીતે તમે પાસપોર્ટ ચેન્જ કરી શકો છો. હવે તમને પાસપોર્ટ અહીંયા કોઈ પાસપોર્ટ તમારા ફોનની અંદર સેવ નથી થયેલો અને આપણે પાસપોર્ટ ચેન્જ કરવો છે તો મિત્રો આરામથી ચેન્જ પણ કરી શકો છો. પણ એક ખાસ તમને કહી દઉં કે જ્યાં સુધી તમારું જીમેલ અકાઉન્ટ તમારા ફોનની અંદર ચાલુ છે ત્યાં સુધી તમે ગમે ત્યારે તમારો પાસપોર્ટ ચેન્જ કરવો હોય ને તો એકદમ આરામથી ઇઝી કરી શકો છો. જો તમારું જીમેલ અકાઉન્ટ તમારા ફોનની અંદર છે જ નહીં અને તમારે ફોરગેટ પાસપોર્ટ કે બદલવો હોય ને તો તમને ઘણી બધી એની અંદર મુશ્કેલીઓ નડે છે. ફોરગેટ પાસપોર્ટ કરવો પડે, ઓટીપી માગે છે અથવા જીમેલ અકાઉન્ટમાં ઓટીપી આવે છે, વેરીફાઈ કરવું પડે છે, ઘણા બધા પ્રોબ્લેમ એમાં મળે છે. પણ જે આ જે ઓપ્શન છે આપણા ફોનની અંદર જ્યાં સુધી ચાલુ છે ત્યાં સુધી મિત્રો તમે ટેન્શન વગર તમારો પાસપોર્ટ તમે એકદમ આરામથી ચેન્જ કરી શકો છો. હવે કઈ રીતે કરવાનું છે તો એ જ ઓપ્શનમાં આપણે ત્યાં જ રહેવાનું છે. પહેલાં તો સૌથી પહેલાં ઓપ્શન જે લખેલું છે ને પર્સનલ ઇન્ફોર્મેશન, એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. ક્લિક કરશો એટલે તમને આ ટાઈપનો ઓપ્શન મળે. એમાંથી તમને એક ઓપ્શન મળશે, અહીંયા પાસપોર્ટનું લખેલું હશે અને પાસપોર્ટ મિત્રો અહીંયા તમે ક્યારે ચેન્જ કરેલો છે એ પણ તમને અહીંયા જોવા મળી રહેશે કે તમે પાસપોર્ટ ચેન્જ ક્યારે કર્યો છે. તો અહીંયા જોઈ શકો છો મિત્રો, ત્રણ જૂને તમે પાસપોર્ટ ચેન્જ કરેલો છે અને હજી પણ તમારે ચેન્જ કરવો છે તો તમને અહીંયા જે આઇકન છે એરો, એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમને કઈ ટાઈપનું ફીચર આગળ જોવા મળશે. વિડીયોમાં ધ્યાન આપજો. ચેનલની અંદર નવા છો તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અહીંયા તમને આ ટાઈપનું ફીચર, કારણ કે મિત્રો અન્ય ટ્રાય મિત્રો મેં ઘણી વખત ટ્રાય કર્યો છે, કારણ કે વિડીયો હું બનાવું છું ને એટલે ઘણી વખત ટ્રાય કરું છું એટલે તમને આ પ્રોબ્લેમ જોવા મળે છે. બાકી ડાયરેક્ટ તમને અહીંયા છે ને આ ટાઈપનું ફીચર જોવા મળી રહેશે. ત્યાર પછી મિત્રો જે કન્ટિન્યુ છે એની ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. કન્ટિન્યુ ઉપર તમે ક્લિક કરશો એટલે તમારો વળી પાછો સ્ક્રીન પાસપોર્ટ અહીંયા દાખલ કરવાનો છે. તો અહીં હું મારા સ્ક્રીન પાસપોર્ટ દાખલ કરી લઉં છું અને જેવું સ્ક્રીન પાસપોર્ટ અહીંયા દાખલ કરું છું તો અહીંયા આગળનું જે ફીચર આવે છે એ તમે જુઓ, ડાયરેક્ટલી તમને નવો પાસપોર્ટ નાખવાનું ઓપ્શન અહીંયાથી મળી જશે. તો અહીંયાથી તમારો પાસપોર્ટ તમે ચેન્જ કરી શકો છો. તો વિડીયો તમને કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરજો અને આપણી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને મિત્રો.